નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરે ખાસ સૂચના આપેલી કે જે સ્ટોપ લાઇનનો ભંગ કરતા હોય, સિગ્નલ તોડીને ભાગી જતા હોય, તેમજ ખાસ કરીને જે સ્ટોપ લાઇન પર ઊભા હોય એને થોડી વાર પછી બિનજરૂરી હોર્ન વગાડતા હોય. એમને ખબર જ છે કે એમની આગળ પણ ઘણા બધા વાહન છે, તેમ છતાં પણ એ લોકો બિનજરૂરી હોર્ન વગાડે છે, જેનાથી ખૂબ જ નોઇઝ પોલ્યુશન થાય અને લોકોને એનાથી ઇરિટેટિંગ તેમજ ઘણી વખત એમના શારીરિક ખોડખાપણ પણ થતી હોય, નુકસાન થતું હોય. આવી જે નોઇઝ પોલ્યુશનની જે બધી છે એ દૂર થાય, લોકો ઓછો હોર્ન વગાડે, એના માટે અમે એક અઠવાડિયા માટે ખાસ ડ્રાઈવ રાખી છે. આવા વ્યક્તિઓને આઈડેન્ટિફાઈડ કરી અને અમે એને અવેરનેસ કાર્યક્રમના ભાગરૂપે હાલ બ્રેડલાઇનર સર્કલ પર પ્લે કાર્ડ સાથે તેમજ અમારી પાસે જે પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ છે એના દ્વારા લોકોને જાગૃત કરે છે કે બિનજરૂરી હોર્ન ન વગાડો, જેથી આપનું પણ માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહેશે અને આજુબાજુ જે લોકો છે એનું પણ માનસિક સારું સ્વાસ્થ્ય જળવાઈ રહે. અને જો એ લોકો આ બિનજરૂરી હોર્ન વગાડવાનું ચાલુ રાખશે તો એમના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.